O, ananas, no, O. A, ice cream, no, A. I, e, istri, no, I. E. I, e, imarok, no, I. E. U, undar, no, U. U, unno, U. E, era, no, E. I, itihasik, no, I. O, ojar, no, O. O, ausadino O. અ અંગૂઠી નો અ આહા ખાલી ક કબૂતર નો ક ખ ખટારા નો ખ ગ ગરુડ નો ગ ગ ગડિયા નો ગ ચ ચકલી નો ચ છ છત્રી નો છ જ જમરૂખ નો જ જ જબલા નો જ ટ ટામેટા નો ટ ઠ ઠળિયા નો ઠ ડ ડમરુ નો ડ નો ઢ અણ બાણ નો અણ ત તરબુજ નો ત ઠ થરમુજ નો ઠ ડ ડડા નો ડ ત ધનસ નો ઢ ન નળ નો ન